ટિકિટ રદ નહીં કરે ને તો આનું પરિણામ સરકારને ભોગ્યા વગર છૂટકો જ નથી.
રૂપાલાની ટિકિટ રદ ના થાય એમ છતાંય નહીં મને તો આર પારની લડાઈ કરવા રાજપૂત યુવાનો બધા તૈયાર છે. પહેલા રાજપૂત જન્મતો જ મરવા, 14 વર્ષનો રાજપૂત.
પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ તાત્કાલિક રદ કરવામાં આવે અને જો રદ કરવામાં નહીં આવે ને તો આનું પરિણામ ભોગવવા માટે સરકાર તૈયાર છે.
કોઈ પણ ભાજપના કે કોઈ પણ પાર્ટીના કાર્યકરે મુડેઠા ગામમાં પ્રવેશ કરવો નહીં.
ભાજપના પ્રચારકોને ગામમાં પ્રવેશ પર પ્રતિબંધ. ડીસાના મુડેઠા ગામે ક્ષત્રિય સમાજના 500 યુવાનો અને આગેવાનોની બેઠક યોજાઈ. રૂપાલાની ટિકિટ રદ કરવા કરાઈ માંગ. ડીસા તાલુકામાં પુરુષોત્તમ રૂપાલાની વિવાદિત ટિપ્પણીને લઈને એક પછી એક ગામડાઓમાં વિરોધ શરૂ થઈ રહ્યો છે. જેમાં ગત રાત્રે મુડેઠા ગામમાં પણ 500થી વધુ યુવાનો અને વડીલોએ ભેગા થઈને જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરે ત્યાં સુધી ભાજપના પ્રચારકો માટે ગામમાં પ્રવેશબંધી કરી છે. ગુજરાતમાં રાજકોટ લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલા વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજે ભારે વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે વિરોધનો સૂર હવે બનાસકાંઠાના ડીસા તાલુકાના મુડેઠા ગામે પણ પહોંચ્યો છે. રાત્રે મુડેઠા ગામમાં નકળંગ ભગવાનના મંદિરે 500થી વધુ ક્ષત્રિય સમાજના યુવાનો અને આગેવાનો ભેગા થયા હતા અને ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ વિશે પુરુષોત્તમ રૂપાલાએ કરેલી ખરાબ ટિપ્પણીને લઈને વિરોધ દર્શાવ્યો હતો. તેમજ જ્યાં સુધી ભાજપ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરે ત્યાં સુધી ભાજપના પ્રચારકોએ ગામમાં પ્રવેશ નહીં કરવાના બેનર લગાવ્યા હતા.
અમારા નવ યુવાને જે મળ્યા છે એ નિરાધાર એક જ એ છે કે જે અમારી સમાજની બેન દીકરીઓ માટે parshottam rupala જે બોલ્યા છે તેના વિરોધમાં આજે અમે બધા મળ્યા છે. લગભગ 500થી 1000 જણા યુવાનો મળ્યા છે. એક જ નિરાધાર અમારો એ છે કે સરકારશ્રી જે આ ટિકિટ પરસોત્તમ રૂપાલાજીની ટિકિટ રદ નહીં કરે તો ખરેખર અમારા ક્ષત્રિયો દિન પ્રતિદિન આજે વધતા જાય છે અને રોડ ઉપર આવતા જાય છે. આ જો આને ટિકિટ રદ નહીં કરે ને તો આનું પરિણામ સરકારને ભોગ્યા વગર છૂટકો જ નથી અને ભોગવવું જ પડશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
એક જ પ્રશ્ન છે, રૂપાલા જે રાજપૂત સમાજ વિશે અપશબ્દો બોલ્યા છે એનો જવાબ જ આપવાનો છે. રૂપાલાની ટિકિટ રદ ના થાય તો એના વિરુદ્ધમાં વોટિંગ કરીને એને હરાવવાનો છે. એના બીજા જે 26 સીટો માટે છે ને એને પણ ખબર પડવી જોઈએ કે રાજપૂત સમાજનો વિરોધ કરવાથી આ પરિણામ ખોટું મળે છે. બીજો એમ છતાંય નહીં મને તો આર પારની લડાઈ કરવા રાજપૂત યુવાનો બધા તૈયાર છે. પહેલા રાજપૂત જન્મતો જ મરવા, 14 વર્ષનો રાજપૂત મરવા તૈયાર હતો, એટલે અત્યારે મરવાનો સમય નથી. જેલમાં જવાથી કોઈ બીવાનું નથી, કારણ વગર કોઈને આપણે નડવું નથી. એક જ રૂપાલાનો પ્રશ્ન છે, રૂપાલાનો પ્રશ્ન હલ ના થાય એટલે આપણે શાંતિથી બેસવાનું પણ નથી. અને રાજપૂતના જે સમાજના ગમે ગમ છે, ગમે ગમ ભેગા થઈ અને વડીલોને અને બીજા અન્ય સમાજોને પણ આપણે વાતચીત કરીને સાથે રાખી અને આ અભિયાન પાર પાડવાનું છે. જય મહાકાલ.
parshottam rupalaએ જે અમારા ક્ષત્રિય સમાજ વિશે જે બેન દીકરીઓ વિશે જે ટિપ્પણીઓ કરી છે એને અમે આજે બહોળી સંખ્યામાં કાંકરેજ તાલુકો અને ડીસા તાલુકાના બધા ક્ષત્રિયો સાથે મળીને ઝુંબેશ ચલાવી છે અને આજે બધા ક્ષત્રિયો રોષમાં ભરાયેલા છે, લોહી ઉકળી ઉઠ્યું છે. અને આજે અમે સરકારને એટલું કહેવા માંગીએ છીએ કે parshottam rupalaની ટિકિટ તાત્કાલિક રદ કરવામાં આવે અને જો રદ કરવામાં નહીં આવે ને તો આનું પરિણામ ભોગવવા માટે સરકાર તૈયાર છે. આજે ડીસા તાલુકો અને કાંકરેજ તાલુકો મળ્યો છે, કાલે આજે આખો બનાસકાંઠો મળશે, બધા ક્ષત્રિયો મળશે અને જ્યાં સુધી આનું પરિણામ નહીં મળે ત્યાં સુધી અમે ક્ષત્રિયો આ ચાલુ રાખશું. અને પાર્ટીને જણાવવા માંગીએ છીએ કે અમારા કાંકરેજ તાલુકા અને ડીસા તાલુકામાં બીજેપી પાર્ટીએ પ્રચાર કરવા માટે આવવું નહીં અને જો પ્રચાર કરવા માટે આવશો તો એનું પરિણામ ભોગવવા માટે પણ તૈયાર રહેજો. જય ભવાની, જય મહાકાલ,
જય ભવાની, જય મહાકાલ. તમામ ક્ષત્રિયો મળીને રેલીનું આયોજન કરેલ છે અને ઝુંબેશ ચાલી રહી છે. તો જ્યાં સુધી આનું પરિણામ ના મળે, અમને આનો ન્યાય ના મળે ત્યાં સુધી કોઈ પણ ભાજપના કે કોઈ પણ પાર્ટીના કાર્યકરે મુડેઠા ગામમાં પ્રવેશ કરવો નહીં.